પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. હું તેજ ઉછીનું લવ નહીં, જાતે બળતું ફાનસ છું. જળા હળાનો મોહતાજ નથી, મારું અંજવાળું મને પૂરતું છે. અંધારાના વમળને કાપે એ જ એ જ તો કમળ સ્ફૂર્તું છે. ધુમ્મસમાં મને રસ નથી, હું ખુલ્લો અને નિખાલસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. કુંડળીને વળગવું ગમે નહીં, કુંડળીને વળગવું ગમે નહીં ને ગ્રહો કને શિર નમે નહીં. કાયરની શતરંજમાં જીવ સોગઠબાજી રમે નહીં. હું પોતે જ મારો વંશજ છું અને હું પોતે જ મારો વારસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? પડકાર ઝીલનારો માણસ છું. સાહેબ, નરેન્દ્રભાઈ મોદીની સરસ મજાની કવિતા છે. પણ આત્મવિશ્વાસ સાથે તમારો હેતુ શુદ્ધ હોય, તમારો ભાવ શુદ્ધ હોય તો મોટા મોટા સપનાઓ જન્મે છે. અને મોટા સપના અને તમારા અંદર કંઈક કરવાનો કીડો, આ બે વસ્તુ જ્યારે ભેગી હોય ત્યારે તમે જે વિચારો છો એનું સર્જન થઈ જાય છે અને ત્યારે એકાગ્રતા જન્મે છે. અને એકાગ્રતા જ્યારે આવે અને એની સાથે જ્યારે કર્મ કરવામાં આવે ત્યારે ગમે એટલી સ્પીડમાં માછલી ફરતી હોય, અર્જુન આંખ વીંધી નાખે. એકાગ્રતા કર્મની અંદર બહુ મહત્ત્વની છે. જે આપણે કરવાનું છે એ કરવા માંડી એટલે હોય સો ટકા આત્મવિશ્વાસ જ હોય. એટલે કહેવાનો મતલબ કે આત્મવિશ્વાસની ખાણ ક્યાંય હોતી નથી.